પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે ફરીને એક વાર પિતા પરમેશ્વરે આપણા જીવનમાં સમય આપ્યો કે આપણે તેમના જીવન વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ. તેના માટે વિશેષ જો તમને અમારી ચેનલ પસંદ હોય તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. અને આજના દિવસનું વાંચન આપણે જે વાંચવાના છે તે તો છે પુનર્નિયમનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. તો પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે તમારી સહાયતા મદદ પૂરી પાડો. વર્ષો સુધી ત્યાર પછી યહોવાએ મને કહ્યું હતું તે પ્રમાણે આપણે પાછા ફરીને સૂફ સમુદ્રને રસ્તેથી અરણ્યમાં ચાલ્યા અને આપણે ઘણા દિવસ સુધી સેઈર પર્વતની આસપાસ ફરતા રહ્યા. પછી યહોવાએ મને એમ કહ્યું કે આ પર્વતની આસપાસ તમે પૂરતી મુદત સુધી ફર્યા કર્યું છે, હવે તમે ઉત્તર તરફ વળો. વળી કહ્યું કે લોકોને તું એવી આજ્ઞા કર કે તમે સેઈરમાં રહેનારા તમારા ભાઈઓ એસાવ પુત્રોની સીમમાં થઈને જવાના છો અને તેઓ તમારાથી બીશે, માટે તમે બરાબર ખબરદાર રહેજો. તેઓની સાથે લડશો નહીં, કેમ કે તેમના દેશમાંથી હું તમને કંઈ આપીશ નહીં, અરે ડગલા જેટલું પણ આપીશ નહીં, કેમ કે સેઈર પર્વત તો મેં એસાવને તેના વતનને માટે આપ્યો છે. તમે ખાવા માટે ખોરાક પૈસા આપીને તેમની પાસેથી ખરીદો અને પીવા માટે પાણી પણ પૈસા આપીને તેમની પાસેથી ખરીદો, કેમ કે Jehovah તમારા ઈશ્વરે તારા હાથના સર્વ કામ પર આશીર્વાદ આપ્યો છે. આ મોટા અરણ્યમાં તારે ચાલવું તેમણે જાણ્યું છે. આ 40 વર્ષ સુધી Jehovah તારા ઈશ્વર તારી સાથે રહ્યા છે, તને કશાની ખોટ પડી નથી. તેથી સેઈરવાસી આપણા ભાઈઓ એસાવ પુત્રને છેડ્યા વગર આપણે તેમના પ્રાંતમાં થઈને અરાબાને રસ્તે થઈને એલાત તથા એસ્યોન ગેરેબથી ગયા અને આપણે વળીને મોઆબના અરણ્યને રસ્તે ચાલ્યા. અને યહોવાએ મને કહ્યું કે મોઆબને સતાવશો નહીં, તેમજ તેમની સામે યુદ્ધ કરી લડશો નહીં, કેમ કે હું તેના દેશમાંથી તને વતન આપીશ નહીં, કેમ કે આ તો મેં લોટ પુત્રોને વતન તરીકે આપ્યું છે.
અગાઉ તેમાં એમીઓ વસતા હતા. તે લોક અનાકીઓના જેવા બળવાન તથા કદાવર તથા ઘણા હતા. અનાકીઓની જેમ તેઓ પણ રફાઈઓ ગણાય છે, પણ મોઆબીઓ તેઓને એમીઓ નામ આપે છે. અગાઉ હોરીઓ પણ સેઈરમાં રહેતા હતા, પણ તેઓ પછી એસાવ પુત્રો તેમની જગ્યાએ આવ્યા અને તેઓ પોતાની આગળથી તેમનો નાશ કરીને તેમની જગ્યાએ વસ્યા. જેમ ઇઝરાયેલે જે દેશ Jehovah એ તેઓને વતનને માટે આપ્યો તેણે કર્યું હતું તેમ જ. હવે ઉઠો ને જેરેદ નાળું ઉતરો. અને આપણે જેરેદ નાળું ઉતર્યા અને આપણે કાદેશ બાર્નિયાથી નીકળ્યા ત્યારથી તે આપણે જેરેદ નાળું ઉતર્યા ત્યાં સુધીમાં 38 વર્ષની મુદત વીતી. એ મુદતમાં લડવૈયા પુરુષોની આખી પેઢી Jehovah એ તેઓને પ્રતિજ્ઞાપૂર્વક કહ્યું હતું તે પ્રમાણે છાવણી મધ્યથી નાશ પામી હતી. વળી તેઓ નષ્ટ થાય ત્યાં સુધી છાવણી મધ્યથી તેઓનો નાશ કરવા માટે Jehovah નો હાથ તેઓની વિરુદ્ધ હતો. હવે લોકો મધ્યથી સર્વ લડવૈયાઓ નષ્ટ થયા પછી તથા મરી ગયા ત્યાર પછી એમ બન્યું કે Jehovah એ મને કહ્યું કે તું આજે આર એટલે મોઆબની સરહદ ઓળંગવાનો છે, અને જ્યારે તું આમોન પુત્રોની સામે નજીક આવે ત્યારે તેમને સતાવીશ નહીં, તેમજ તેમની સાથે લડીશ નહીં, કેમ કે હું તને આમોન પુત્રોના દેશમાંથી વતન આપીશ નહીં, કેમ કે મેં તે લોત પુત્રોને વતન તરીકે આપ્યું છે. તે પણ રફાઈઓનો દેશ ગણાય છે. અગાઉ રફાઈઓ તેમાં રહેતા હતા, પણ આમોનીઓ તેઓને ઝમઝુમીઓ એવું નામ આપે છે. તે લોક અનાકીઓની જેમ બળવાન તથા કદાવર હતા ને તેઓની સંખ્યા ઘણી હતી, પણ Jehovah એ એમની આગળથી તેમનો વિનાશ કર્યો અને તેઓ તેમના વતનમાં દાખલ થઈને તેમની જગ્યાએ વસ્યા. જેમ હોરીઓનો વિનાશ કરીને તેમણે શેઈરવાસી એસાવ પુત્રોના લાભમાં કર્યું હતું તેમ જ. અને તેઓએ તેમનું વતન લઈ લીધું ને તેમની જગ્યાએ તેઓ આજ સુધી વસ્યા. અને આવીઓ જેઓ ગાઝા સુધીના ગામડામાં રહેતા હતા તેઓનો કાપતોરીઓએ કાપતોરમાંથી ધસી આવીને વિનાશ કર્યો ને તેમની જગ્યાએ રહ્યા.
હવે તમે ઉઠો, આગળ ચાલો ને આર્નોનની ખીણ ઓળંગો. જુઓ, મેં અમોરી સિહોનને એટલે હેસબોનના રાજાને તથા તેના દેશને તારે સ્વાધીન કર્યો છે. તેનું વતન પ્રાપ્ત કરવું શરૂ કર ને તેની સાથે યુદ્ધ મચાવ. હું આજથી આકાશ નીચેની સર્વ પ્રજાઓ પર તારો ડર તથા ધાક એવો બેસાડવા માંડીશ કે તેઓ તારું નામ સાંભળીને ધ્રુજશે ને તારાથી ત્રાહે ત્રાહે પોકારશે. અને કદેમોતના અરણ્યમાંથી મેં હેસબોનના રાજા સિહોન પાસે માણસો મોકલ્યા કે તેઓ સલાહનો સંદેશો લઈને કહે, મને તારા દેશમાં થઈને જવા દે, હું રસ્તે રસ્તે જ ચાલીશ, હું ડાબે હાથે કે જમણે હાથે વળીશ નહીં. ખાવાને અન્ન તું મને પૈસા લઈને વેચાતું આપજે અને પીવાને પાણી પણ તું મને પૈસા લઈને આપજે. ફક્ત તારા દેશમાં થઈને મને પગે ચાલીને જવા દે, જ્યાં સુધી હું યર્દન ઉતરીને અમારા ઈશ્વર Jehovah અમને જે દેશ આપવાના છે તેમાં પહોંચું ત્યાં સુધી જેમ શેરવાસી એસાવ પુત્રો તથા આરવાસી મોઆબીઓ મારી સાથે વર્ત્યા તેમ તું અમારી સાથે વર્ત. પણ હેસબોનના રાજા સિહોને પોતાના દેશમાં થઈને આપણને જવા દેવાની ના પાડી, કેમ કે Jehovah તારા ઈશ્વરે તેનું મન કઠણ કર્યું હતું ને તેનું હૃદય હઠીલું કર્યું હતું કે તે તેને તારા હાથમાં સોંપે, જેમ આજ છે તેમ. અને યહોવાએ મને કહ્યું કે જો સિહોનને તથા તેના દેશને તને સ્વાધીન કરી દેવાનો મેં આરંભ કર્યો છે, વતન પ્રાપ્ત કરવા માંડ કે તું તેના દેશનો વારસો પામે. ત્યારે સિહોન પોતે તથા તેના સર્વ લોકો યાહાસ આગળ આપણી સામે યુદ્ધ કરવા માટે નીકળી આવ્યા અને Jehovah આપણા ઈશ્વરે તેને આપણને સ્વાધીન કરી દીધો અને આપણે તેનો તથા તેના પુત્રોનો તથા તેના સર્વ લોકોનો પરાજય કર્યો. અને તે સમયે આપણે તેના સર્વ નગરો લઈ લીધા ને વસ્તીવાળા સર્વ નગરોનો તેમની સ્ત્રીઓ તથા બાળકો સહિત પૂરો નાશ કર્યો. આપણે કોઈને પણ જીવતું રહેવા દીધું નહીં. માત્ર જે નગરો આપણે લીધા હતા તેમની લૂંટ સાથે આપણે પોતાના માટે ઢોર લીધા.
આર્નોનની ખીણની સરહદ પર અરોએરથી તથા ખીણની અંદરના નગરથી માંડીને ગિલિયાદ સુધી એકે નગર એવું મજબૂત ન હતું કે જે આપણાથી જીતાય નહીં. Jehovah આપણા ઈશ્વરે બધું આપણને સ્વાધીન કર્યું. ફક્ત અમ્મોન પુત્રના દેશની નજીક તથા યાબોક નદીના કાંઠા પરનો બધો પ્રદેશ તથા પહાડી પ્રદેશના નગરો તથા જે જગ્યા વિશે Jehovah આપણા ઈશ્વરે આપણને મના કરી તેમની નજીક તું આવ્યો નહીં. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે તમે અત્યાર આજના દિવસ સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, બચાવ્યા છે, અમારી સહાયતા મદદ કરી છે. અમારા જીવન માટે જોઈતા સગળા સારાવાના કામ, નોકરી, રોજગારો, રહેવાને માટે રહેઠાણ આપ્યા છે. આ સઘળી બાબતોને માટે પિતા અમે તમને ધન્યવાદ આપીએ છીએ. પિતા બાપ, આજના દિવસે અમે આ જે વચનો વાંચ્યા એ વચનોને પિતા તમે આશીર્વાદિત કરો. એ વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ એ વચનો અમે અમારા જીવનમાં ઉતારીએ અને તમને માનને મહિમા મળે એવી કૃપા તમે થવા દો બાપ. આ વચનો સાંભળીને કોઈ એક આત્મા તમારી ગમાવે એટલે સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah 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 પુકારો અને હર્ષનાદ કરે એવી પણ કૃપા તમે થવા દો બાપ. વિશેષ પિતા, ઇઝરાયલ અને બીજા ઘણા દેશોની અંદર લડાઈઓ ચાલી રહી છે અને ઇઝરાયલ એ તમારી ભૂમિ છે પ્રભુ પિતા, અને તમે એ તમારા લોકોને માટે રાખેલી છે. ત્યારે પિતા અત્યારે જે લડાઈ ચાલી રહી છે એ લડાઈને તમે શાંત કરો અને અસુરી તાકાતોનો તમે નાશ કરો બાપ. અમારા દેશના રાજનેતાઓ તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એ દેશને આશીર્વાદિત કરો, અમારા રાજનેતાઓને આશીર્વાદિત કરો, અમારા રાજનેતાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો અને પ્રભુ પિતા તેઓની જવાબદારી અદા કરવાને માટે તમે તેઓને શક્તિ સામર્થ્ય બળ બુદ્ધિ ડાપણ આપો બાપ. વિશેષ માંગીએ બાપ, કોઈ કે ભાઈ કે બહેન બીમાર હોય, અમે જાણીએ છીએ નથી જાણતા, તો આ સઘળા લોકોને પિતા તમારા તંદુરસ્ત ગાયેલા હાથના સ્પર્શ પર સ્પર્શ કરો એટલે તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ બાપ, જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યા હોય એ કુટુંબને તમારી સમક્ષ લાવીએ છીએ. એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને એ કુટુંબમાં સજ્જનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ પિતા બાપ તમે તમારી સહાય પૂરી પાડો.
અમારી આ સઘળી અરજો કે વચ્ચે વિનંતી પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. એ પિતા, તમે સાંભળો, તેનો સ્વીકાર કરો. અને આપણે અત્યારે અમારો ગ્રાન્ડ સન ક્રિશ જે આપણને પ્રભુ બાપે શીખવેલી પ્રાર્થના, હું આકાશમાં અમારા બાપ, તે કરાવવાનો છે. તો અમારા ગ્રાન્ડ સન ક્રિશ તે આપણી સાથે જોડાશે. બોલે છે, બોલે.
હું આકાશમાંના અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તથા પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની અમારી રોટલી આજ અમને આપો. જેમ અમે અમારોને માફ કર્યા છે તેમ તમે અમારોને માફ કરો. અમને પરીક્ષણમાં લાવો, ગુંડાઈથી આમાં છૂટકો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે. આમીન.
આમીન, આમીન, આમીન. અમારે દીકરીનો ગ્રાન્ડસન છે, એનું નામ ક્રિસ છે અને તે સાતમા ધોરણમાં ભણે છે. પિતા પરમેશ્વર આ બંને બાળકો જે ક્રિસ અને ક્રિસ્ટલ તે બંનેને આશીર્વાદિત કરે, તેઓની સહાયતા મદદ કરે, તેઓના ભણતરને આશીર્વાદિત કરે અને જીવનમાં પિતા પરમેશ્વર શીખેલા માર્ગોમાં ચાલીને આગળ વધે એવી કૃપા કરીએ છીએ. આમીન, આમીન.